બધા મિત્રોને Gujarat farmer Gujarat ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2014-15નું આઈસર tractor છે. આ tractor કમ્પ્લીટ પાવરફુલ tractor છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી આ ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ફર્સ્ટ ઓનરમાં તમને આ tractor જોવા મળશે, જે 42 એચપીમાં tractor છે. 42 હોર્સ પાવરમાં tractor છે આ. અને કન્ડિશન વાઇઝ ખૂબ સારું, રેકાર્ડો એન્જિનમાં છે, પાણી વગરનું tractor આવે છે, પાવરફુલ કન્ડિશન tractor છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ આઈસર tractor, તો તમે ભાઈની જરૂરથી મુલાકાત કરી શકો છો. આ તમને અમરેલી જિલ્લામાં જોવા મળી જશે અને કિંમત રાખેલી છે ટ્રેક્ટરની 2,70,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ સ્વિફ્ટ છે, મોડલ 2010નું છે. સ્વિફ્ટ ડિઝાયર 2010 મોડલ ગાડી છે અને ગાડી ખૂબ સારી અને થર્ડ ઓનરમાં ગાડી છે, પાવરફુલ ગાડી છે. ગાડીમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સીટિંગ ખૂબ સારું છે. સીએનજી પ્લસ પેટ્રોલમાં આ ગાડી છે. Maruti Suzuki Swift Dzire, AC ચાલુ છે, વીમો ચાલુ છે, ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. થર્ડ ઓનરમાં ગાડી છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. ચારે ચાર ટાયર રનિંગ કન્ડિશન છે. ઓવરઓલ ગાડી ખૂબ સારી છે, સીએનજી પ્લસ પેટ્રોલ. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર GJ 1 Ahmedabad passing ગાડી 2010 મોડલ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈએ રાખેલી છે આ સ્વિફ્ટ ગાડીની 1,70,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ નાની મોરડી, રાજુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે રાજુભાઈના મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ પ્રીત tractor છે, મોડલ 2011નું છે અને આ tractor ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. troli અને tractor બંને સાથે વેચવાના છે, બંનેનો સેટ છે. troli છે તે બિલકુલ નવી છે, વધુ યુઝ પણ નથી કરેલી, એકદમ ન્યૂ troli છે. સાથે પ્રીતનું tractor છે. આ tractor અને troli બંનેનો સેટ ભાઈને વેચવાનો છે. tractor પાવરફુલ કન્ડિશનમાં છે, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં. ટાયર કન્ડિશન પણ રનિંગ છે, ખૂબ સારા ટાયર છે ટ્રેક્ટરના હજી તમે જોઈ શકો છો. પાછળના તો ન્યૂ ટાઈપ ટાયર છે. અને કિંમત આ tractor, પ્રીત tractor અને ન્યૂ troli બંનેની કિંમત ભાઈએ રાખેલી છે 3,30,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ બંને તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગામ ગોમટા, કિશનભાઈ પાસે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે કિશનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બોલેરો છે, મોડલ 2009નું છે. આ મહિન્દ્રા બોલેરો 2009 મોડલ, ગાડીમાં વીમો ચાલુ છે. ગાડી પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે. ટાયર નવા નાખેલા છે, ચારે ચાર ટાયર રનિંગ અને સ્પેર વ્હીલ, આમ થઈ પાંચે પાંચ ટાયર નવા નાખેલા છે ભાઈ. અને ગાડી પણ પાવરફુલ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કન્ડિશન પણ બનાવેલી છે, તમે જોઈ શકો છો. ખૂબ મસ્ત કન્ડિશનમાં બોલેરો ગાડી છે. તો જે કોઈ પણ મારા મિત્રને મહિન્દ્રા બોલેરો સીટર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. અને કિંમત આ મહિન્દ્રા બોલેરોની ભાઈ રાખેલી છે 3 લાખ રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ ગાડી તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર પ્રોપરમાં રામભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 ઉપર આપેલા છે. તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બોલેરો ગાડી વિશે મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રાનું tractor છે, જે મોડલ 2002નું છે, ઓલ્ડ મોડલ tractor છે. મહિન્દ્રા B275 DI ભૂમિપુત્ર મોડલમાં આ tractor તમને જોવા મળશે. tractor ખૂબ સારું છે કન્ડિશન વાઇઝ. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. રનિંગ કન્ડિશન tractor છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. તો જે કોઈ પણ મારા મિત્રને આ મહિન્દ્રા B275 ભૂમિપુત્ર મોડલ tractor ખરીદવાની ઈચ્છા હોય તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અહેમદાબાદ, તાલુકો વિરમગામ, ગામ શાહપુરમાં તમને ભાવેશભાઈ પાસે આ tractor જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 ઉપર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2013 સોનાલિકા tractor છે. આ tractor સોનાલિકા DI 740 છે, જે 42 HPમાં tractor આવે છે અને કન્ડિશન ખૂબ સારી છે ટ્રેક્ટરની, તમે જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે અને ભાઈને વેચવાનું છે. ભાઈ અમરેલીમાં લેવેચ કરે છે, ખેડૂત પાસેથી tractor લઈ આવે છે. તો જે કોઈ પણ મારા મિત્રને આ tractor ખરીદવાની ઈચ્છા હોય સોનાલિકા, તો તમે જરૂરથી મુલાકાત કરી શકો છો. 2,45,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને અજીતભાઈ અને ભદ્રેશભાઈ પાસે જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 ઉપર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્પ્લેન્ડર bike છે, મોડલ 2021નો 11મો છે. Hero Splendor plus black edition new model છે, ભાઈને વેચવાનું છે અને બાઇકમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, પાવરફુલ કન્ડિશનમાં bike છે, જેના તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. હીરો કંપનીનું black edition Splendor plus bike ભાઈને વેચવાનું છે, જે કાર્બેટર વગરનું bike આવે છે. હવે કાર્બેટર નથી, કાર્બેટરની જગ્યાએ ઓટોમેટિક પંપ આપી દીધો છે કંપનીએ. અને આ બાઇકની કિંમત ભાઈએ રાખેલી છે 51,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને bike તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી પ્રોપરમાં નિજામભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ bike વિશે મેળવી શકો છો. ત્યારબાદ આ થ્રેચર છે ગીતા કંપનીનું, જે ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ ઉપર જોઈ શકો છો.
થ્રેચર ભાઈને વેચવાનું છે, ગીતા કંપનીનું છે. વધુની માહિતી તમે કોલ કરી અને મેળવી શકો છો. આ થ્રેચર વિશે મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન થ્રેચર છે, કોઈ પણ ખરાબી નથી થ્રેચરમાં. અને કિંમત આ થ્રેચરની ભાઈ રાખેલી છે 1,45,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ નાના હરણિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ત્યારબાદ આ રોટર છે, રોટાવેટર, તે પણ ભાઈને વેચવાનું છે અને આ રોટાવેટરના પણ મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી આ રોટર વિશે વધુની માહિતી તમે મેળવી શકો છો. મહિન્દ્રા કંપનીનું રોટાવેટર છે અને રનિંગ કન્ડિશનમાં છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી આ રોટરમાં. જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈ રાખેલી છે આ રોટરની 45,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ ખરેડી, કરણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.